પોલીસ ઇન્સ્પેક્ટર એમ.પી. વાળા, LCB ભરૂચનાઓના માર્ગદર્શન મુજબ પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી હાથ ધરવામાં આવેલ સઘન પ્રયત્નોના આધારે police sub inspector DA Tuvar, LCB ભરૂચની ટીમ જંબુસર ડિવિઝન વિસ્તારમાં ખાનગી વાહનના પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળેલ કે મગણાદ ગામે નવી નગરીમાં રહેતો શૈલેષ ગંભીરભાઈ મકવાણાએ તેના રહેણાંક મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. જે મુજબની ચોક્કસ બાતમીના આધારે એલસીબી ટીમ દ્વારા જંબુસરના મંગણાદ ગામે નવી નગરીમાં જઈ બાતમીવાળા પાકા મકાનની ખાતરી કરી રેડ કરતા પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયરો મળી કુલ નંગ 790, કિંમત રૂપિયા 2,90,900ના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલી. વિદેશી દારૂ આપી જનાર હશન પટેલ, રહેવાસી જંબુસરને વોન્ટેડ જાહેર કરી બંને ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશનની એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી જંબુસર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS, Bharuch.